સોનગઢ ખાતે જિલ્લા ભાજપ દ્વારા આગામી પેઢી જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરાયું હતું સોનગઢ ખાતે ભાજપ દ્વારા રંગ ઉપવનમાં પ્રબુદ્ધ સંમેલન યોજવામાં આવ્યું જેમાં પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તા મિત્રોને તથા નગરજનો હાજર રહ્યા હતા જેમાં મુખ્ય વક્તા તરીકે અશોક દોરાજી પૂર્વ પ્રભારી તાપી જિલ્લા ભાજપપતિ અતિથિ વિશેષમાં માધુ પ્રભારી તાપી જિલ્લા ભાજપ અને સુરેશ વસાવા પ્રમુખ તાપી જિલ્લા ભાજપ સાથે ડૉક્ટર જયરામ ગામિત ધારાસભ્ય નિઝર વિધાનસભા અને જાલમસિંહ વસાવા માન્ય પ્રમુખ તાપી જિલ્લા પંચાયતના હાજર હતા જેમાં પ્રબુદ્ધ સંમેલનનું આયોજન રાકેશ કાચવાલા મહામંત્રી તાપી જિલ્લા તેમજ નિલેશ ચૌધરી મહામંત્રી તાપી જિલ્લા ભાજપ સાથે સુહાસ પાડવી

કેન્દ્ર અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીના યુનિટો દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી છે તારીખ પચીસ નવેમ્બરથી પચીસ પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી ત્રણ મહિના માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો નારો લગાવી અને મોટાભાગના લોકો સ્વદેશી વસ્તુઓ વાપરતા થાય તેવો ખાસ કરીને આગ્રહ છે ખાસ કરીને જુદા જુદા ક્ષેત્રોમાં અન્ય દેશો દ્વારા ટેરિફના વધારાનું જે આપણા ઉપર પડકાર થયો એ પડકારને પહોંચી વળવા જ્યારે માનની શ્રીએ આપણને આકલ કરી છે ત્યારે આજે સોનગઢ ખાતે અમારા માનની શ્રી જયરામભાઈ અને પ્રદેશમાંથી સહસંયોજક જગદીશભાઈ અમારા આજના વક્તા શ્રીમતી દર્શનાબેન અને અશોકભાઈ ધોરાજીઓ દ્વારા આ મુહિમને વધુ પાવરફુલ બનાવવા માટે કાર્યકર્તાઓના વર્કશોપ દ્વારા સમજૂતી આપવામાં આવી છે ઘર ઘર સુધી અમારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખે નાનામાં નાની વસ્તુથી મોટામાં મોટી વસ્તુ સુધી ભારતમાં જ બનેલી આપણા લોકલ ધોરણે બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરે તેવો આગ્રહ છે સાથે સાથે આગામી દિવસોમાં ગ્રામ્ય કક્ષા સુધી અમે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને પ્રસાર કરવાના છીએ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે જે નાની મોટી વસ્તુઓ બને છે એ વસ્તુઓનો જ ઉપયોગ આપણા નાગરિકો કરે અને આ દેશની સમૃદ્ધિ માટે માની વડાપ્રધાનશ્રીએ જે આપણને હાકલ કરી છે એ હાકલને આપણે બધા પહોંચી વળીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે તાપી જિલ્લામાં આ મુહિમને ખૂબ સારી સફળતા મળશે અમારા કાર્યકર્તાઓ અમારા હોદ્દેદારો અને અમારા આગેવાનો ખભે ખભા મિલાવી અને આ મુહિમને ત્રણ મહિના દરમિયાન ખૂબ સારી રીતે પૂરી કરશે એવી આશા છે ભારત માતા જી સાદી પઠાણ સાથે મનીષ જ્ઞાન ચંદા હિન્દ ટીવી ન્યુઝી